જય શ્રી રામ મિત્રો, આજે હું તમને એક એવી અદ્ભુત અને રોચક કહાની સંભળાવવાનો છું કે જે સાંભળીને તમે દંગ રહી જશો. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકા લાખણીનું ગેળા ગામ અને ત્યાં બિરાજમાન સ્વયંભૂ હનુમાનજીનું મંદિર, જેને આપણે શ્રીફળ હનુમાનજી તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, મંદિરનો ઇતિહાસ એટલો રોચક છે કે જેટલો રોચક અહીંયા ઊભો થયેલો આ શ્રીફળનો વિશાળ પહાડ લાગે છે. તમે ક્યારેય વિચાર્યું છે કે પ્રસાદી ખાવાથી કોઈને પેટમાં દુખાવો ઉપડી શકે? જી હા, આ વાત સાચી છે. વર્ષો પહેલા એક સંત હરદેવપુરીજી મહારાજ અહીંયા દાદાના દર્શન કરવા માટે આવેલા અને મંદિરમાં ચડાવેલા શ્રીફળ જોઈને એમણે ગામ લોકોને આ શ્રીફળની પ્રસાદી કરવા કહ્યું. પણ જેવી એમણે આ પ્રસાદી ખાધી કે રાત્રે તેમને ભયંકર પેટમાં દુખાવો ઉપડ્યો અને સમાધિ લગાવતા એમને જાણ થઈ કે આ તો હનુમાનજી મહારાજનો પ્રકોપ હતો. ત્યારની ઘડી અને આજનો દિવસ આ મંદિરે ચડાવવામાં આવેલા શ્રીફળનો દાદાની દયાથી એક વિશાળ પહાડ ઊભો થઈ ગયો છે, જે આજ દિન સુધી અડીખમ ઊભો છે. આટલા વર્ષોથી લાખો શ્રીફળ અહીં હોવા છતાં એમાંથી એક પણ શ્રીફળ બગડતું નથી કે કોઈ જાતની દુર્ગંધ આવતી નથી. છે ને આશ્ચર્યજનક? દર શનિવારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દૂર દૂરથી પગપાળા દાદાના દર્શને આવે છે. એવી માન્યતા છે કે ગેળાના આ બજરંગી હનુમાનજી સાચા હૃદયથી માગવામાં આવેલી ભક્તોની દરેક મનોકામના પૂરી કરે છે. જો તમે પણ કોઈ મુશ્કેલીમાં હોય કે કોઈ મનોકામના હોય તો એકવાર જજો ગેળાના આ શ્રીફળ હનુમાનજીના દર્શને. જય શ્રી રામ.